કચ્છ જિલ્લાના ખેડૂતોને સરકારે વર્ષ ઓગણીસો એકસઠની આસપાસ નવી શરત હેઠળ સાથળીની જમીન ફાળવી હતી. આ જમીનો અંગે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરીને તમામ મામલતદારશ્રીઓને દસ દિવસની અંદર હુકુમ પસાર કરવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ પાંચ મહિના વીતી જવા છતાં હજુ અનેક તાલુકાઓ અને ગામોમાં આ નવી શરતની જમીન અંગે હુકમો બહાર પડ્યા નથી. આ બાબતે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોના આ હકના મુદ્દાને લઈ આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રૂબરૂ આવેદનપત્ર પાઠવાયું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ, મહામંત્રી રામદેવસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસે ખેડૂતોને તાત્કાલિક ન્યાય મળે અને બાકી રહેલા તમામ હુકમો તાત્કાલિક જારી કરવા માટે માંગણી કરી છે.
આજે અમે સમગ્ર કચ્છ જિલ્લાના ખેડૂતોનો મુદ્દો લઈને આવેલા, જેમાં આપણે ખેડૂતોને સરકારે ઓગણીસો એકસઠની આજુબાજુમાં નવી શરતે સાથણીમાં જમીનો આપેલી અને આ જમીનો અત્યારે બિનખેતી કોઈને કરવું હોય તો એ પ્રીમિયમ પાત્ર હતી અત્યાર સુધી, પરંતુ સરકારે એપ્રિલ મહિનામાં બે હજાર પચીસના એપ્રિલ માસમાં એવો એક પરિપત્ર જારી કર્યો છે અને એ પરિપત્ર મુજબ કચ્છની તમામ જૂની નવી શરતની જે જમીનો હતી એને સુઓ મોટોમાં લઈ તમામ મામલતદારશ્રીઓએ આ જમીનો માત્ર દસ દિવસની અંદર એવો હુકમ કરવાનો હતો કે હવેથી આ જમીનો પ્રીમિયમ પાત્ર નહીં રહે, એવો હુકમ કરીને એની હકપત્રકમાં રેવન્યુ રેકર્ડમાં એમની નોંધ પડવી જોઈએ. પરંતુ નવાઈની બાબત એ છે કે આજે એપ્રિલનો હુકમ આજે લગભગ સપ્ટેમ્બરમાં પૂરો થવા આવ્યો, એટલે પાંચ મહિનાથી વધારે સમય થઈ ગયો. કચ્છના કલેક્ટર સાહેબે મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં એવું આવેલું કે કચ્છની તમામ જમીનો આવી જે હતી પ્રીમિયમ પાત્ર એવી તમામ જમીનોના ખેડૂતોને લાભ મળશે અને એના હુકમો થઈ ગયા છે એવી વાત કરેલી. પરંતુ આજે પાંચ મહિના સાથે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે પાંચ મહિના પછી પણ ઘણા તાલુકાઓમાં, ઘણા ગામોમાં હજી આવે આ જમીનો, નવી શરતની જમીનોના હુકમો પ્રીમિયમ પાત્ર નથી એવા મામલતદારશ્રીઓએ કરેલ નથી. તો અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું કે તમે જાહેર એવું કરો છો કે તમામ જમીનો આવી થઈ ગઈ છે, તમામ ખેડૂતોને લાભ મળશે, પરંતુ મારા ગામની જ વાત કરું, મારા ગામના આજુબાજુના બે ત્રણ ગામોના અમે આધાર પુરાવા સાથે અત્યારે સાહેબને આપેલા, સાત બાર સાથે આપેલા કે હજી આજના દિવસ સુધી પણ આવા હુકમો થયેલા નથી. મારા ગામમાં દાખલા તરીકે પચાસથી સાઠ સર્વે નંબરો છે એવા કે જે સાથણીમાં મળેલી જમીનો છે, પરંતુ એમાંથી માત્ર પાંચથી છ સર્વે નંબરનો જ હુકમ કરેલો છે, એટલે હજી બે પાંચ ટકા કામગીરી જ થઈ છે. તો આવું કેમ થયું, આનું કારણ શું? આના માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા.
નવાઈની વાત તો એ છે કે કલેક્ટર સાહેબની જ્યારે રિવ્યૂ મિટિંગો થતી હોય મામલતદારશ્રીઓ સાથે, ત્યારે અહીંયા કચ્છ જિલ્લાના મામલતદારશ્રીઓએ એવા પ્રમાણપત્રો આપેલા છે કે અમે એક પણ સર્વે નંબર એવો નથી બાકી રહ્યો કે જે આવો અમે હુકમમાં રહી ગયો હોય. ખરેખર આ ખૂબ ગંભીર બાબત કહેવાય. ગંભીર બાબત એટલા માટે કે આ તો ઘણા બધા ખેડૂતો આવા લાભોથી વંચિત રહી ગયા છે અને અમારી જવાબદારીની ફરજ કોંગ્રેસની આવે છે કે કલેક્ટરશ્રીનું ને સરકારનું ધ્યાન દોરી એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબની અમારી રજૂઆત એવી હતી કે તમે મામલતદારશ્રીઓ પાસેથી ખુલાસો માંગો કે આવા પરી આવા તમને પ્રમાણપત્રો કઈ રીતે આપી દીધા, કયા આધારે આપ્યા છે, અને ઘણા ખેડૂતોને અહીંયા નુકસાન થાય, કારણ કે ભાજપના સત્તાધીશો તો બોલવાના નથી કંઈ, પરંતુ અમારી જવાબદારીની ફરજ બને છે કે જે સરકારના પરિપત્રો છે, સરકારે આ કીધેલું છે સાહેબ, કઈ તારીખનો પરિપત્ર છે તો આઠ ચાર બે હજાર પચીસનો આ સરકારનો પરિપત્ર છે. એમાં એમને ચોખ્ખું જણાવેલું છે કે તમામ મામલતદારશ્રીઓએ સુઓ મોટો કરી અને આવા અરજદાર આવે કે નહીં, અરજદારની જરૂરિયાત નથી, તમે રેકર આધારિત રેકર ઉપરથી આવી જે નવી શરતની જમીનો આવેલી છે એ તમામ નવી શરતની જમીનોનો એમાં જે પ્રીમિયમ પાત્ર લખેલું છે એ હટાવી અને જૂની શરત ગણાશે એવો હુકમ કરવાની જવાબદારીને ફરજ મામલતદારશ્રીઓને હતી. આજ દિવસ સુધી કર્યું નથી અને આનાથી મોટું નુકસાન આપણા જિલ્લાના ખેડૂતોને થવાનું છે, એનું ધ્યાન દોર્યું છે. કારણ કે ભૂતકાળમાં પણ આપણે એક વખત સરકારે જે નવી શરતની જમીનો હતી અને જેને પંદર વર્ષ થઈ ગયા હોય એને જૂની શરત ફેરવવાની, એમાં પર સુઓ મોટો કરવાનું હોવા છતાં ઘણા ખેડૂતો રહી ગયા છે એવા. અને અત્યારે જો આવી જૂની શરતમાં ફેરવવા માટે જાય છે કલેક્ટરશ્રી પાસે, તો કલેક્ટરશ્રી પાસે એમની મામલતદારશ્રી પાસે, તો મામલતદાર એમની પાસે સનદ માગવાનો આગ્રહ રાખે છે, એની પરી જે મંજૂર થયેલું હોય એના હુકમની નકલ માગે છે. અરે આજે લગભગ માની લો પાસઠ સિત્તેર વર્ષ પહેલાં જમીનો મંજૂર થઈ હોય, ભૂકંપ આવ્યો કચ્છમાં, તો આવા હુકમો ક્યાંથી હોય? તો એમાં ઘણા ખેડૂતોને આજે અન્યાય થઈ રહ્યો છે. એવી રીતે આમાં અન્યાય ન થાય, ખેડૂતો કોઈ રહી ન જાય, ત્યારે અમે એક જાગૃત પક્ષ તરીકે અને એક ખેડૂત આગેવાન તરીકે અમે કલેક્ટર સાહેબ પાસે આ રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે એવું અમને આ એક જરૂર અત્યારે આશ્વાસન આપ્યું છે કે હું જોવરાવી લઉં છું. અમે કીધું જોવરાવવાનું નહીં, પણ મામલતદારો જે કસૂર કરી છે ખરેખર તો એના સામે કાર્યવાહી થવી જોઈએ. આ ખૂબ જ ગંભીર ક્ષતિ છે. એક બાબત એ હતી. બીજો મુદ્દો, હમણાં આપણે જોઈ રહ્યા છે કે કચ્છમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે લાઈનો માટે, વીજ લાઈનો, જુદી જુદી લાઈનો. ત્યારે નવસારીના કલેક્ટરશ્રીએ એક હુકમ કરેલો છે, પરિપત્ર કરેલો છે. એમને માર્ગદર્શન માગ્યું હતું નગર નિયોજક પાસે. નગર નિયોજકે એને માર્ગદર્શન પૂરું પાડ્યું છે કે આવી જે પણ લાઈનો નીકળતી હોય એ કોમર્શિયલ એટલે કે વાણિજ્ય હેતુ ગણાય. તો અત્યારે મેં કલેક્ટરશ્રીને એક અમે એ પણ વિનંતી કરી કે આપણા અગાઉના કલેક્ટરશ્રીઓ હતા તે ખરેખર એ કંપનીઓ સાથે અને ખેડૂતો સાથે કન્સલ્ટ એવોર્ડ કરાવતા હતા કે ખેડૂતોની પર સહમતિ હોય અને કંપનીની હોય, અને એનો માધ્યમ કલેક્ટરશ્રી બનીને એનો કાંઈક ને કાંઈક રસ્તો નીકળતો હતો, પરંતુ અત્યારે આ જ્યારથી આનંદ પટેલ સાહેબ આવ્યા છે ત્યારથી માત્ર જંત્રી, ખેતીની જંત્રી ગણી અને ભાવો ગણે છે, જેને લઈને અત્યારે કચ્છ જિલ્લામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આ બાબતનું ધ્યાન પર અમે કલેક્ટર સાહેબનું દોર્યું છે અને કલેક્ટર સાહેબે એમાં પણ આશ્વાસન આપ્યું છે કે હવેથી જે પણ કાર્યવાહી થાય અહીંયા કચ્છ જિલ્લામાં એ તમામ આવા આવા જે લાઈનો નીકળે એમાં વાણિજ્ય હેતુ માટેના ભાવો ગણવા જોઈએ અને નહીં ગણે તો અમે આવનારા દિવસોમાં આંદોલન કોંગ્રેસ પક્ષ કરશે, ખેડૂતોને ન્યાય અપાવશે, ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટેની રજૂઆતો અમારી હશે. આ મુદ્દા લઈને અમે આવ્યા હતા અને અત્યારે કલેક્ટર સાહેબને કીધું છે જો આ ટૂંક સમયમાં એટલે કે દસ દિવસની અંદર જો હુકમો નહીં થાય તો અમે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ કલેક્ટર સાહેબની કચેરીની સામે આંદોલન કરશું. આ આના માટે થઈને અમારી આજે રજૂઆત હતી. આપ અમારો આપના માધ્યમથી તમામ વહીવટી તંત્ર સુધી અમારો સંદેશો પહોંચે એવી આપ સૌને મારી વિનંતીને પ્રાર્થના છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.